અરે આ ખેતરમાં ઘઉં આપવા હું ટ્રેક્ટર વાળો નહીં આવતું.
એ આ તો પેલું ગોળું ને. એ આ તો
અરે આ વાત કોની પાડી છે? આ બાજુ નહીં ને ઝઘડો એને જ વાત પાડી હશે, મને ખબર આવે ડૂસું બરસ છે.
એ એ કોણ કોઈ
તને કહું છું, આ વાત તો બહાર આવે છો કણ
મુઠું પાડી હે.
તું જ પાડી છે વાત.
એમને કે ને જુઠ્ઠું જુઠ્ઠું.
તું તું ભાઈ મારા ઘઉં આપવામાં તારા માટે રસ્તા કર્યા છે હું એ
અરે આ જોકો, તમે તો કશું વાવતા નહીં, દસ મહિનાથી એ તો પડી રહ્યો ને અમે તો
કોઈ રાયડો બાયડો ચાર આવી નહીં હોય મારા ને ઘઉં બગડાવું છું વચમાં.
તાર હટ લવું કે જે પેલા કે પેલા કે હું હ
હવે એટલે એવું છે, હવે લડવા આવી જશે પોકી દેવાળા એટલે
તારા અમે ખમતા નહીં, ખબર તો હ.
અત્યારે લડવાનું જ ખોરો ને તમે બધા.
સાચી વાત. તમે તું તો રીશે બળી અમા હંગાત.
હા, અમે નહીં બધા તું રીતે બધું કાયમ જિંદગી છે અમારા ઉપર.
તું બળી, મને ખબર હે કામથી આખું દાંત તું રીશે બળી.
આ આ આ વાત કરી છે વાત. આ મારે હવે ઘઉં આપવાના ગયો તો રસ્તો કરવાનો, મારે
રસ્તો કરવાનો.
રસ્તો કરવાનો હોય તે
તાર હટ લઉં તો જાત હું આમથી.
અરે લે, આ બધી વાળે તોડી નાખી છે. લે હોય તું મારી બધી કોઈ રાયડો બાયડો તો સાર સર નહીં નિમ્ન જોજો. ઈ ઈ તારો શું વાતો પાન આવશે? આ બધા આ વાતો પાડી છે આ બધી.
શું આઈ હું પાડી અમારે તમે આ સાઈડથી આ સાઈડ તમે હું આબુ પડે?
તું હા તું હરિયા હોય છે ને કવા કરે છે.
મારે તમે પગ મેલ તો ને નેકર
આ રાયડો બાયડો તું કોઈ ઉગે નહીં ને મારે કહું નહીં વા દે તું એને
નહીં બાબા, હું કહી દે જે કહું ફોડું પાવું પાઈ દે જા.
રસ્તો તું જ પાડે છે ને.
ઓ જા, મુક પાડ્યો જે કહું કહી જા.
હું કરું છે તે હા ખા મારા ભાઈને બોલાવીને આવો મારશે હમણાં.
જા બોલાતા તા ભાઈ
રાજુ બોલાવ્યો મારશે હમણાં.
એ રાજુ ને હું તો રાજુ ને ભમાવું છું, ખબર તો નહીં.
રાજુ ભમાવું છું, આ મોટો ભાઈ છે મારો એટલે એટલે હું હાકા મારા ભાઈને બોલાવીને લઈને આવું તું આખા
ઓ હેડો મન કે હેડો મન નેકર
આખા મારા ભાઈને કેવું મને લાફા મેકી જોઈએ સાહેબ આખા.
ના. આ તો હોતી મેરું ભોડા મળ દે પાહો ઓછી જાન હતો એમને બક બક કરી પછી આ મગજ થઈ જાય વેલા વેલા. મેં તો પાકા નહીં.
લે લે આ ભાઈ ના ભાભી તો એમ કહેતો કે મારે તો વરિયાની જાને હું માર તો ખવડાવી જ છે, જે થવું હોય થાય એ મને વરિયાની જવા દે.
હું એમાં ભાઈને બોલા જાઉં બોલાતા આવું
હા ખા તું મારા ભાઈને બોલાવીને આવું છું. હા ખા તું
હા જા, હું એમાં ભાઈને બોલાતા આવું જા.
લડવો તો આવી જજો.
આઈ જજે ત્રણસો રૂપિયાની ટીમ લઈ.
ત્રણસો બે ટીમ લઈને ટીમ લઈને કહું છું તે ઘઉં આપવાના છે તમારે કોઈ વાતો નહીં મેકી
અમે તમારા વાતો નહીં મિલે લેવલ
રમત તે એ વાતો તો કહેવાના આવશે નહીં થયો રસ્તો પેલો
તે અમે તો અમારા રસ્તે જઈ આવીએ, વધારે બોલતું નહીં.
કામ બોલતો નહીં તે બોલવા બોલવા ખબર નહીં પડતી એમને વર્ગી પડે છે બધો.
જતો તો ના ભાઈને બોલાતા તું એ વાર વળગી પડી અડમન તે ભાઈને બોલાતા
આ વરિયાળી બરિયાળી મારા ભાઈની વરિયાળી તમે જ માગી છે, હું મારા ભાઈ પાસે જઉં છું હવે.
ઓ બાપા જા
તો માં ભાઈ છે મારશે અમે.
તો હા લે બોલે તાય
હા કા હું બોલાવતો છું તું તું મારી પગ ના મેં તો વરિયાળી પાકી પણ તને ભારે પડશે,
લે મેલો યા.
તને ભારે પડશે. હા કા હું આ ભાઈના પાને જ જઉં છું હવે. હા તો મારા ભાઈને જઈ કે આવું જ છે ભાઈ, તું ઝઘડો લડવા કરવા કહેતો હતો. એ ભાઈ શું કરો છો?
હા, અલ્યા વદરાઈ વૈયારી પાકતા છે તો શું કરું છું રે?
ઓદોય નહીં કાકી, આપણો ઝઘડો ને બાજુમાં તે એમાં અમૂલ લડવા કરતો હતો અત્યારે.
તો ઓહો ઓહો, હું વાત કરે છે
પેલો આપણો રસ્તો ખરો ને, એ હેતે ખરો રસ્તો, એ રસ્તો પણ આવ્યો છે એને
તો? એટલે પણ એને તો કાયમનો રસ્તો છે, એને નવો તો રસ્તો કરવાનો આવે છે.
યાર. આ બધા ડોકા એ જ લાગે છે, ઓદો નહીં કાપતો.
તું એટી એટીના પાડોશી હાલ
અને લડવા કરતો તો મને લાફા મેં કીધું છે અત્યારે.
એ નહીં, પણ એને કાયમનો રસ્તો નહીં કાઢી આલ્યો. આ તો હું તો કીધું તારો વદરો પાકી છે.
પણ આપણી વાર હતી ને જે પેલી જૂની જૂની વાર હતી ને, એ એને રસ્તો બનાવ્યો છે.
હા, હેઠ હેઠ હાલ જ હેઠ.
આ મને તો કે તારા ભાઈ હોય ને રાજુ બાજુ તો બોલેલા છે, એને મારે હું તો.
હા, અલ્યા હું તો કીધું વદરો આવે છે કે વદરો એવો યાર પાછી થાય છે
હા, અને જે આ બધા ડોકા ખાય ને એ અત્યારે હોટો મેકતો તો તમે નતા હતા ને તો હું તો ઘેર જઈને પાછો આવ્યો.
એવું છે. હું વાત કરે તમે એને ઘેર છે.
આમ ભાભી શું જોયો તાર? આમ હું તો ભાભી બે જોયા છે, ભાભી નહીં કરી નાખો તો જબર માર છે ભાઈ.
હા હા, એ ઓય ઓય ઓય,
આ એ જો હવારે હું હતું તારા હવારે
લે યાર, તમે તમે પગનું.
ધમકી નો બતાવે છે? હા, ધમકી કોને
લે
આ રસ્તા પાન આવું
બતાવે છે? રસ્તા કરો પાવાનો.
અરે યાર, મને પડે યાર.
હા તો
કહે છે, બોલતો બોલ બોલ કરતો તો આમાં ભાઈ એટલે બીવાઈ ગયો.
હા હા
ઓહ, માફ કરજો.
હું માફ કરજો, એ રસ્તા તારો રસ્તો ઈ પડતો હતો રસ્તા
તો તારે તારો રસ્તો તો નહીં, પેલી સાઈડ રસ્તો નહીં.
તે હું તો અહીંથી જ જાઉં છું. ઓછું આવો બોલતા ભાઈને બોલે નહીં
વહીથી જઉં છું.
ઉભો રે ઘરે એ ગરમી ના કર, ઉભો.
કરી.
તારો રસ્તો તો કાઢેલો નહીં તારે, તો રસ્તો તો પાડવાનો આવે અલગ અલગ.
ઓહો, તે હું તો અહીંથી જઉં.
વાંચી જો તારા એકતામાં પર અમારા એકતામાં પર રસ્તો પાડે છે.
તે મારા મારે તમારે જવું કદાચ.
તો તો પેલી બહારનો બહાર કોને તોડી નાખી છે?
આ ભાઈ જિંદગીથી આપણા રિસેસ બસ આવ્યો.
ઓય
રીસે બળે તારે કાર્યો, આ કાર્યો રીસે બળે છે.
ના જો રિયો, વધારે બોલ બોલ કરો.
હા,
બધા બુ બુ કરો છો એ રસ્તા પાન આવું મારા હેતરમાં.
હવે રસ્તા બસ્તા પાડતું ન કહું, બે હાલ દે કોલ પટકણી હમણાં.
તું એ તો ભાઈને બોલાવીને દાદાગીરી કરી.
તું દાદાગીરી ના કરતો, તું એકલો છે ને અમે બે જણા છીએ.
હા,
આ તો
ઉભા ઉભા, મારા
હવે રસ્તા
કહી દઉં
ભાઈને બોલાતા આવું.
પાડજો.
આ ભાઈ ભાઈ ના આવું અત્યારે.
બોલે જા, બોલે બોલે જા, જા બોલે.
લે મારા ભાઈએ નહીં, હું તો એમને એમ કીધું હો. તું ભાઈ બોલાવી લાવું. હા, પેલા સાગુબાને બોલાતા આવું એમને એમને. ખોટું ખાલી ડખો કર્યો. હા, મારે તો માતા મેલું છું ખાલી. હા, સાગુબા હે હેડ બોલાવતો તો હેડી ના. આ સાગુબા આવો આવો, તમારે બોલાવા આવ્યું. એટલે મેટર થઈ ગયું આજે.
આની મેટર.
અરે હે તો હું નહીં હવાર પાડી ને કે તું એ વાર પાડી. સાધુબા નહીં એ કોઈ હેડો એમ ભાઈ બે આયા મારા હંગાત લડવા.
હા હા, હેડો.
હેડો.
હા, આ તો ધૂપ આવી દે. ના એ એ હાથ ઉપર પોકે કે ના એકલા તે મોટા ભાઈને બોલાયેલા રાજુનો.
આ કોણ કોણ હતા એ રે? હા હા, તો હું ઈવન મોટા ભાઈથી થોડી ના કમ છું.
હા, તારી મેટર કરી જ દઈએ તાન.
તાન હા, કરી જ દે હડો.
એ ભાઈ, તારા આબુ નહીં, તું જતો. હા, તને ડખો છે વધાર હેતન.
હા હા, અરે આપણું હતા સન
ઓ આયો, આપુ શું કામ જતા લે?
એ શું છે?
લે આ પેલા રે, પેલા રે ડો.
પેલા રે.
એ આ તો એકલું જ છે ભાઈ, જતું રહ્યું લાગે ભાઈ. એમ કોમ હતું ને મારી શું?
હા, પેલા પૂછવું નહીં, પેલા ભમાઈએ.
હા, તા બીજું લે.
મારા ભાઈ ઘેર જો હાલ.
હું હતું આ હું હતું?
શું હતું? શું હતું?
શું એટલે તારા દોવાનું હોય એટલે મને એક વાર
આટલું ભાઈ આઈ જતા.
હા, મને બોલ બોલ કરતા હતા.
આઈ જતા લાવું છે ને.
ઉપર તો આપણે ભેગા થઈ જઈએ તો તું સાગુબા મને તમને મારી જો ને અધમાં ખબર દુખાય.
કોઈ તોડી ના મીકતા હું આ અ લે, મને એ તમે મારે બોડી બી કર્યું કાલે એ.
એટલે એ તો બે તમે જવા નહીં પાવું એ રહેતા હો. એક કાકુ રહ્યું ને તો આમ પડું છું બધો.
હા, લે પર તો લડાઈ થઈ ગઈ છે પેલા તો.
અ થઈ જ નહીં યાર, જબ્બર મારે તો હું.
હા,
અ
આ શેઢા ડોકતી.
અ
મારવા પડશે ફોન ફોન મારે મારવા પડશે.
લે તાલી.
કોણ આયા છે રાય છે.
અરે રે
અલે
અરે કાલ આયા છે બધા.
કાકો આવું હા, આ હેલે ગયા છે.
કોણ આયા તો કાલે? તમે લાયા છે?
આ રે લઈને આયા હતા. ના,
હા, કાલ આયા છે.
અલે આ કા
કાલ આયા, કાલ આયા છે. હા, કાલ આયા છે.
આ નહીં, અમે પેલા લઈને આયા હતા.
હા હા, પાડો.
રાજુભાઈ,
ચંપલ નહીં હાલો. આવો તમે, ચંપલ લેવા આવો તમે. ચંપલ આવવા આવે તમે તો.
જય માતાજી મિત્રો, તો મેં આ ભાઈઓ ભાઈઓની લડાઈ એ મિત્રો ખાલી વિડીયો મનોરંજન માટે બનાવ્યો, તો ભાઈઓ ભાઈઓમાં લડાઈ કરવી નહીં. જમીનમાં લકી કોઈ લાવવાનું હોય તો કોઈ રસ્તા પાડો તો લડાઈ કરવી નહીં. તેને વિડીયો મારો ગમ્યો હોય તો લાઈક કરજો.
શેર કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.